જમવાની થાળીમાં બત્રીસ જાતના પકવાન હોય, પણ જો ચટણી ના હોય ને તો થાળી તો અધૂરી જ ગણાય. તો આખું વર્ષ સ્ટોર કરી શકાય એવી કેરી અને લસણની ચટણી તૈયાર કરીએ. તોતાપુરી કેરીને આપણે કટ કરી લેવાની છે આ રીતે ઝીણી ઝીણી. પછી લસણ અને આદુને મિક્સર જારમાં ક્રશ કરીશું. બહુ બારીક પેસ્ટ નથી બનાવવાની, એનું ટેક્સચર અધકચરું રહેવું જોઈએ. તો આ રીતે મિક્સરને પલ્સ મોડ પર ચલાવવું. કેરીને પણ સેમ એ રીતે આપણે ગ્રાઇન્ડ કરીશું અને ત્યાર પછી આપણે કાશ્મીરી લાલ મરચાં લઈશું, એને પણ ગ્રાઇન્ડ કરી લેવાના છે. સાથે જોઈશે આપણને ત્રણ ટેબલ સ્પૂન મેથીના કુરિયા, બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા અને એને પણ મરચાંની સાથે ગ્રાઇન્ડ કરી લઈએ. તો થઈ ગયો આપણો મસાલો તૈયાર. ચટણી બનાવવા માટે આપણે એક પેનની અંદર એક કપ ભરીને તેલ લેવાનું છે. એની અંદર આપણે જે લસણની પેસ્ટ તૈયાર કરી છે એને સાતળીશું. એનો થોડો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી સાતળવાની અને પછી એની અંદર કેરીની પેસ્ટ ઉમેરી દેવાની. આ પ્રમાણે બનાવેલી ચટણી તમે આખું વરસ સ્ટોર કરી શકો છો ફ્રીઝની અંદર. બહાર રાખવી હોય તો તેલની ક્વોન્ટિટી વધારે લેવી. સ્વાદ મુજબ મીઠું અને લાલ મરચું એડ કરી દેવાનું છે અને મિક્સ કરી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળવાનું છે. અને પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ એની અંદર એડ કરી દેવાનો છે. તમારે જો ડિટેલ રેસીપી જોવી હોય તો યુટ્યુબ ચેનલ ઉપર આપેલી છે. બીજા પણ ઘણા બધા અથાણા અને ચટણીની રેસીપી મેં શેર કરેલી છે, તમે એને જોઈ શકો છો. ઠંડી થઈ જાય એટલે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી આખું વરસ એને સ્ટોર કરી શકાય છે. બહાર રાખવી હોય તો તેલની ક્વોન્ટિટી વધારે લેવી.